સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીના સ્મગલિંગનો પર્દાફાશ. સુરતમાં છેલ્લા ત્રણ દિવસમાં ઝડપાયું દસ કરોડનું એમ્બરગ્રીસ. SOG પોલીસે સુરતમાંથી વધુ એકવાર ઝડપી પાડ્યું છે એમ્બરગ્રીસ. વેરાવળના બે આરોપી અને એક નવસારીનો યુવક પકડાયો છે. પાલભાટા ગામ ખાતે આવેલ ભૂલકા વિહાર સ્કૂલની સામેથી આરોપીઓ ઝડપાયા છે. SOG પોલીસે એમ્બરગ્રીસ સાથે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આરોપી ઉસ્માન ખાન પઠાણ, મોઇનુદ્દીન મંસૂરી અને વસીમ મુલ્લાની ધરપકડ કરી છે. વેરાવળના દરિયામાંથી આરોપીઓને મળ્યું એમ્બરગ્રીસ. છેલ્લા ત્રણ દિવસમાં દસ કરોડ જેટલી કિંમતનું ઝડપાયું એમ્બરગ્રીસ. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ પોઈન્ટ ઓગણપચાસ કિલોગ્રામ એમ્બરગ્રીસ જપ્ત કર્યું છે. આરોપીઓ એમ્બરગ્રીસ વેચાણના ઇરાદેથી સુરત લાવ્યા હોવાની આશંકા છે.
છેલ્લા ત્રણ દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમોએ ટોટલ દસ કરોડ છોતેર લાખનું એમ્બરગ્રીસ, કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે, એવો નિયમ છે. એ પોતે એને કબજો રાખી શકતો નથી, એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતો નથી. તો અગાઉ પણ પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ પકડાયું હતું ને ગઈકાલે પણ એક પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ એમ્બરગ્રીસ પકડાયું છે. એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવળના છે, વસીમ અને મોઇનુદ્દીન. જે બે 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 આરોપીઓ વેરાવળના છે, તેઓ ત્યાંથી એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા. એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતમાં સ્પર્મ વ્હેલ માછલીની ઉલ્ટીના સ્મગલિંગનો પર્દાફાશ થયો છે, શું છે વધુ વિગત?
જી, જે પ્રકારે છેલ્લા ત્રણ દિવસમાં દસ કરોડ જેટલી કિંમતનું જે સ્પર્મ માછ વેલ માછલીની જે ઉલટી હોય છે, જેને દરિયામાં તરતું સોનું તરીકે પણ ઓળખવામાં આવે છે, તે તે ઝડપાયું છે. જે SOG પોલીસ દ્વારા હાલમાં જે વેરાવળના બે અને નવસારીના એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ જે ત્રણેય આરોપીઓ જે જે વેરાવળના દરિયાકાંઠા વિસ્તારમાંથી આ જે એમ્બરગ્રીસ જે ઝડપાયું હતું અને તેઓ સુરતમાં વેચાણ ખાતે લઈને આવ્યા હોવાની માહિતીઓ સામે આવી રહી છે.
જી બિલકુલથી રશ્મિજી, દસ કરોડનું છે એમ્બરગ્રીસ જે SOG પોલીસે પકડી પાડ્યા છે. કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, આરોપીઓ ક્યાંના છે અને તેઓ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કેમ, એને લઈને વિગત આપો.
જી, આરોપીઓમાં બે આરોપી જે છે તે વેરાવળના છે, એક આરોપી નવસારીનો છે. આ આરોપીઓ જે છે તે જે છૂટક જે મજૂરી કામ જેવું કરતા હતા અને તે બાબતે આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં તે બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
આ પહેલા પણ કોઈની ધરપકડ કરવામાં આવી હતી કે કેમ આ મામલે, અને સાથે કેટલાનો મુદ્દામાલ પકડાયો છે અને આ લોકો સાથે બીજા અન્ય કોઈની સંડોવણી છે કે કેમ, એને લઈને માહિતી આપો.
જી, જે પ્રકારે અગાઉ પણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, અગાઉ પણ સાડા પાંચ કરોડની કિંમત જેટલું જે એમ્બરગ્રીસ ઝડપાયું હતું. આ આ વખતે પણ જે એસઓજી પોલીસે જે એમ્બરગ્રીસ ઝડપી પાડ્યું છે તેની કિંમત સાડા પાંચ કરોડની આસપાસ જણાવવામાં આવી રહી છે. ટોટલ છેલ્લા ત્રણ દિવસમાં એસઓજી પોલીસે દસ કરોડ જેટલી કિંમતનું એમ્બરગ્રીસ જપ્ત કર્યું છે.
રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીના સ્મગલિંગનો પર્દાફાશ થઈ ગયો છે. છેલ્લા ત્રણ દિવસમાં સુરતમાંથી દસ કરોડનું એમ્બરગ્રીસ પકડાયું છે.